હજરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો પંદરમાં સંદર શરીફની વિધિ સંપન્ન કરાઈ હજારો અનુયાયીઓની હાજરીમાં સંદર શરીફની વિધિ સંપન્ન કરાઈ ભરૂચના પરિજ સ્થિત સુપ્રસિદ્ધ હજરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો પંદરમાં સંદર શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાન ઉજવણી કરાઈ હતી સંદર શરીફ તેમજ ઉર્સ શરીફ પ્રસંગે દરગાહને જાકમજોર રોશનીથી સળગાવવામાં આવી હતી દર વર્ષે મુસલમાની ચાંદ બાવીસ જમાદીઉલ અવલના રોજ સંદર શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે હજારો અનુયાયીની હાજરીમાં દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદીમો તેમજ ઉલ્માય કિરામની હાજરીમાં દરગાહ શરીફ પર સંદર શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદર શરીફ દરગાહના પટાંગણમાંથી પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું જ્યાં દરગાહ શરીફના આયોજકો ખાદીમો તેમજ ઉલ્માય કિરામના હસ્તે સંદર શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંચાલકોએ દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા હજરત શાહ સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે આવતીકાલે દરગાહ શરીફ પર ઉર્ષ શરીફની ઉજવણી કરાશે તેમજ રાત્રે ઈશાની નમાઝ બાદ

सुंदर शरीफ़ की रस्म अदा की गई और तमाम ज़ायरीन ने भी हिस्सा लिया और तमाम जायरीन ने आकर फ्रीज़ बरकत हासिल की और इन कल रात को ये कल रात तक इनशाला चलेगा और कल रात को इनशालाशा की नमाज़ के बाद किसी बाबा रस्तम रमत तरीके की सहन में महफिल समा का प्रोग्राम भी रखा गया है जिसमें बिल तरीकत रहबर शरीत हजरत पीर साहब बाबा साहब कबिला खुद तशरीफ़ लाएंगे और आपकी मौजूदगी में महफिल समा का प्रोग्राम होगा और हम तमाम जायरीन का पुरजोर इस्तबाल करते हैं कि आप यहाँ पर आए और जितने अभी बाकी हैं तमाम जायरीन आए और इस आस्थानी से फुर्ज़ बरकत हासिल करें और ख़ास खास हम हम जिले के प्रशासन का भी याद अदा करते कि आप उन दो दिनों के अंदर हमारा पूरा सहयोग करेंगे हमें साथ देंगे और आपका पूरा साथ सरकार के, के साथ हम इस उर्स की तकरीब को अख्ताम पसीर करेंगे असल इस वीडियो को लाइक करें हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए